બધા મિત્રોને મારા પ્રણામ. તો આ નિફ્ટી 50નો ચાર્ટ છે, તો કઈ રીતે આગળ સંભાવના છે ચાલવાની તેની હું વાત કરીશ અને આની અંદર હું ઘણા શેરની વાત તમને કરીશ કે કઈ રીતે ચાલવા જોઈએ શેર. પણ આમાં મારી કોઈ પણ પ્રકારની બાય કે સેલ કોઈ સલાહ નથી, એટલા માટે ફક્ત એજ્યુકેશન માટે જ આ વીડિયો છે કે કોઈ પણ વ્યક્તિ આ વિડીયોને જોવે છે તો એજ્યુકેશન પ્રમાણે જ તેને સમજવાની કોશિશ કરે. તો નિફ્ટી 50નો ચાર્ટ છે, આપણે જોઈએ છે 1 કલાકની ટાઈમ ફ્રેમ છે, તો તેની ઉપર આ કઈ રીતે ચાલવું જોઈએ. તો આ નીચેની તરફ એક કરેક્શન આવેલું છે 1 કલાકની ટાઈમ ફ્રેમ ઉપર. તો આની સંભાવના, કેમ કે આનો સમય પૂરો નથી થયો ને એટલા માટે આની સંભાવના છે કે ઉપરની તરફ એક વેવ હજી પણ આનો આપી શકે. અને જ્યાં સુધી કે ઉપર ગયું પાછું નીચેની તરફ આવશે તો ફરીથી ઉપરની તરફ ચાલશે. તો એનું કારણ છે કે નીચે જ્યારે જ્યારે આવશે તે ઉપરની તરફ જ ચાલશે માર્કેટ, નીચે પડવાના ચાન્સ ઓછા છે. તો જ્યાં સુધી આની નીચે નહીં જાય માર્કેટ ત્યાં લગીન ઉપરની દિશા જ પકડશે, પડી નહીં ફરીથી ઉપર. કેમ કે 23 તારીખ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી માર્કેટ નહીં પડે, અને જો પડશે તો આપણા માટે આનો ટોપલોસ આ લઈને આપણે ચાલશું, જે આપણા માટે સ્વિંગ લો બનેલો હોય આપણા માટે, તો તેની પ્રમાણે આપણે એનો ટોપલોસ લઈને ચાલશું. હવે હું શેરની વાત કરું તમને કે એશિયન પેઇન્ટનો ચાર્ટ છે, એશિયન પેઇન્ટ ચાર્ટ છે આ. હવે આની હું તમને વાત કરું એશિયન પેઇન્ટની, કે જે વ્યક્તિ આવડી મોટી રેલી લઈને ગયા છે, પૈસા તો કમાણે ને, કોઈને કોઈક તો કમાણું છે આવડા આટલા બધા પૈસા. તો આપણે એને સમજીએ કે હવે જે પણ અહીંયા વ્યક્તિ વેચશે માલ, શેર વેચશે તો કોને આપશે? તો રિટેલરને જ આપવાના છે કે ભાઈ તમે માલ આ શેર તમે લઈ લો અને તમે સાચવો, ને જ્યારે 2029 આવશે ત્યારે આ શેર મને એશિયન પેઇન્ટના પાછા આપી દેજો. તો એવી રીતના જે સ્માર્ટ મની છે તે કામ કરતી હોય છે. પણ હવે આપણે સમજી છે સમયને, તો એટલા માટે જ્યાં સુધી 2029 વર્ષ ન આવે ત્યાં સુધી આની અંદર બાઇંગ કરવાનું નહીં. કેમ નહીં કરવાનું? કે જ્યાં સુધી આ માર્કેટ ઉપર નીચે ઉપર નીચે કરેક્શન કરતું કરતું જ્યારે અહીંયા આવશે ત્યારે જ આપણે અહીંથી બાઇંગ કરવાની કોશિશ કરશું. તો આનો ભાવ કે પહેલો તો ભાવ આનો 1900 આવે, અહીં ઉપરથી નીચેની તરફ આવે ને તો, અને બીજો ભાવ 1400 રૂપિયા આવે, એટલે 1500 આજુબાજુ આપણે સમજી લઈએ કે બીજો ભાવ 1500 આવે, 2000થી માંડીને 1500. તો ત્યાં લગીનનો આનો ભાવ આવવાની શક્યતા, સંભાવના છે. કેમ કે આની હવે એક ટાઈમ વાઇઝ કરેક્શનની અંદર ચાર્ટ પેટર્ન ગઈ છે. ચાર્ટ પેટર્ન એ છે ને જે આની તે ટાઈમ વાઇઝ કરેક્શનની અંદર ચાલી ગઈ છે. તો હવે આપણે આને જોઈ તો કઈ રીતે ચાલવું જોઈએ? તો આ જેમ બને તેમ આયના એ સમય બિતાવશે, કોઈના પૈસા બનવા નહીં દે. અને જે વ્યક્તિ અહીંથી ન્યૂઝની અંદર વાત એમ કરતા હતા કે લોંગ ટાઈમ માટે લેવાય, લોંગ ટાઈમ માટે કહેવાય સારી કંપની, તો અહીંથી બધી પબ્લિકને લોંગ ટાઈમ માટે માલ આપી દીધો છે કે તમે લોંગ ટાઈમ માટે તમે લઈને બેસો. પણ હવે જે વ્યક્તિ બેસશે આની એશિયન પેન્ટ શેરને લઈ, તો તે અહીંયા 2029 સુધી તે માલ એની પાસે રાખશે અને કંટાળીને થાકીને એ માલ પછી શેર વેચી નાખશે અને પછી સ્માર્ટ મની અહીંયાથી બાઇંગ કરીને ઉપરની તરફ લઈ જશે. આ છે બ્રિટાનિયા. તો આની અંદર તો આ એક હેડ એન્ડ શોલ્ડર પેટર્નની જેમ પણ બનાવી શકે. તો આ રીતે આની સંભાવના છે. કેમ કે આને વીકલી ટાઈમ ફ્રેમ આપણે કરી તો આની અંદર એક જ સંભાવના છે કે અહીંથી એક ડાઉન સાઈડ ટેમ્પરરી કરેક્શન આવે ને ઉપરની તરફ ચાલે ને ફરીથી પાછું એક ડાઉન સાઈડની તરફ ચાલવા મળે નીચેની તરફ. તો આ રીતે એક સંભાવના છે ચાલવાની. રિલાયન્સને ચાર્ટ પેટર્ન આપણે જોઈએ.
તો રિલાયન્સે આ એક કરેક્શન રેન્જ બાઉન્ડમાં બહુ આપેલું છે, રેન્જ બાઉન્ડની અંદર કરેક્શન આપેલું છે. તો જ્યારે આ લોડ તૂટશે તો તેમ સમજો આ પણ એક ટાઈમ વાઇઝ કરેક્શનની અંદર ચાલ્યો જશે, પણ આની સંભાવના ઓછી છે. તો એટલા માટે આ 1 2 3 4 5 કરી આને ટચ કરી ફરીથી ઉપરની દિશા પકડી શકે સંભાવના છે. અદાનીના શેર છે, તો અદાનીની તો કઈ વાત જ નથી કરવાની, કેમ કે તેના ન્યૂઝ જ ઘડીક સારા આવે છે, ઘડીક ખરાબ આવે છે. ચાર્ટ પેટર્ન તો તેની બોલે છે કઈ રીતે કામ કરે, પણ છતાં પણ આપણે આની ઉપર વાત કરશું નહીં. એપોલો હોસ્પિટલ, તો આ જે મને દેખાય છે તે બી વેવના સ્ટ્રોંગમાં મને દેખાય છે, પણ જો 1 2 3 4 5, આ બી વેવના સ્ટ્રોંગમાં જ મને દેખાય છે. તો આપણે જોઈએ તો આનું કરેક્શન અહીંયા સુધી પણ આવી શકે. હવે જેમ કે આ બી વેવનું સ્ટ્રક્ચર કઈ રીતે માપ કઢાય, આ દિશા અહીંથી આટલી ઉપર, આની દિશા અહીંથી નીચે મૂકી દેવાની. તો આનો ભાવ કેટલો આવી ગયો? 5500 સમજી ગયો તમે. આનો ભાવ 5500 આવીએ એપોલો હોસ્પિટલનો ભાવ, કેમ કે બી વેવની જેટલો ઉપરની તરફ અહીંથી ચાલ્યો ગયો છે ઉપર, તો એટલો જ નીચેની તરફ સંભાવના છે તે આવી જશે. એક્સિસ બેંક છે, તો એક્સિસ બેંકની અંદર આની સંભાવના તો જે છે ને તે કરેક્શન છે ટેમ્પરેરી, આ ગમે ત્યારે આ રીતે થઈ શકે, પણ એનો સમય બાકી હશે એટલા માટે આ ટાઈમ બિતાવે છે. આપણે આનો સમયમાં કાઢી 1 2 3 4, તો હજી આની અંદર 3 મહિના વિતાવી શકે, કેમ કે 3થી 2 મહિના આસપાસ રેન્જ આપી શકે. તો આ જે રેન્જ છે તે ફરીથી ટેમ્પરરી કરી આ રીતે થઈ શકશે. Bajaj Auto 1 2 3 4 5 1 2 3 4 5. તો આની દિશા પણ જોઈએ આપણે કે કઈ રીતે ચાલવું જોઈએ માર્કેટ. બજાજ ઓટોનો શેર. તો આ પણ એક હેડ એન્ડ શોલ્ડરની જેમ જ કામ કરી શકે. તો અહીંયા ઉપરની તરફ દિશા હેડ એન્ડ શોલ્ડરની જેમ કામ કરી અને નીચેની તરફ આવી શકે. તો બજાજ ઓટોની અંદર આપણે જોઈએ ને તો અહીંયા ધીમે ધીમે કરેક્શન આ રીતે ચાલવું જોઈએ. ફરીથી એક લેગ અહીંયા સુધી આવવું જોઈએ અને ફરીથી અહીંથી એક કરેક્શન આ રીતે આપી શકે. તો અહીંયા જે રેન્જ આપશે, અહીંયા જે રેન્જ આપશે ને તો આ રેન્જ નીચેની તરફ તૂટે ને તો આપણે એક્ઝિટ થઈ જવાનું, અને ઉપરની તરફ તૂટે તો અહીંથી એન્ટ્રી તમે લઈ શકો નીચેનો ટોપ લોસ લગાવીને. બસ આ શેરની અંદર ABC, તો આની અંદર તમે એક રેન્જ ચાલે છે એટલા માટે કે આ સમય વિતાવી શકે, પણ આની સંભાવના છે કે આ તૂટે તો એક સંભાવના છે આખી આ રેન્જ છે આ તૂટશે તો નીચેની તરફ તૂટશે તો અહીંયા લગીની માર્કેટ બજાજ ફેન્શનનો ભાવ આવી શકે. પણ જો ઉપરની તરફ બ્રેક કર્યું તો આનો ભાવ 9,000 પણ જઈ શકશે. તો આપણા માટે ટ્રેન્ડ લાઇન જે આ નીચેની ઉપરની તરફ ચાલે પછી અહીં જે ટ્રેન્ડ લાઇન બને તો આ ઉપરની તરફ ફરીથી તૂટે તો અહીંથી બાઇંગ કરી અને નીચેનો ટોપ લોસ લઈને રાઈડ કરાય. તો આની અંદર તો આ બજાજનો શેર છે. આના ચાન્સ આ રીતે ચાલવાના છે, આ રીતે ચાલવાના ચાન્સ છે આના. બેલ બેલ આ શેરની અંદર નીચેનો ટોપ લોસ રાખીને ઉપરની દિશામાં કામ કરજો. કેમ કે આને આ શેરે પહેલે આટલી રેલી આપી દીધેલી છે, તો એટલા માટે એનો સ્વિંગ ટોપ લોસ આપણા માટે આ જ બને છે. તો અહીંથી નીચેની તરફ આવશે તો અહીંથી આપણે એક્ઝિટ કરશું અને ઉપર ચાલે ત્યાં લગીને આપણે તેને રાઈડ કરશું. બીપીસીએલ આ રીતે ચાલી શકે, આ રીતે ચાલવાની સંભાવના છે. બીપીસીએલ, ભારતી એરટેલ, તો આની સંભાવના છે 1 2 3 4. તો અહીંયા એક 4 વેવનું કરેક્શન આપીને એક નવો હાઈ આપશે. સિપ્લા, તો આની પણ ચાલવાની સંભાવના આ રીતે છે. આ રીતે આની સંભાવના ચાલવાની છે આખી. કોલ ઇન્ડિયા આ રીતે સંભાવના છે, કેમ કે 1, 2, 3, 4, 5 આ રીતે થઈ શકે. આની સંભાવના આનું અહીંયા ડાયવર્ઝન આવે છે, તો એટલા માટે આ શેર એક ઉપરની તરફ ચાલ આપીને ફરીથી નીચે અહીંયા સુધી આવી શકે અને ફરીથી ઉપર જઈ શકે, તો તેની સંભાવના છે. તો બસ આટલા શેરનું એનાલાઇઝ કર્યું છે. તો આ રીતે તમે જોઈને સમજજો.